હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. આપણે આજે જવાનું છે નવાપરા જહુ માએ પગે લાગવા માટે.
શ્રેયા ચલો આઈ જાઉં.
નરોત્તમને પગે લગાડવા જવાનું છે. વહેલું જવાનું હતું પણ હવે આજે જવાનો ટાઈમ આવી ગયો.
તું પાછળ બેસ, તું પાછળ બેસ. જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? મજામાં છો?
ઓય બે
આજે આપણે નરોત્તમભાઈને દવા લેવા જવાનું છે અને શ્રેયા અને સાનવી બંને લડાઈ રહી છે. પહેલી કે હું બેહું, પહેલી કે હું બેહું. પહેલું કોણ બેસે? આ સાની પહેલું કોણ બેસે? હા સાની,
પેલું મારી મમ્મી બેસે, પેલું મારી મમ્મી બબુન ગમ
તો મમ્મી બેસે તો બાઈ કોણ આખશે?
માર પપ્પા.
તો તાર પપ્પા તો પહેલો બેહવા પડશે ને. તો
હું આગળ બેસું, સાની આગળ બેસ.
સાની બે તમે આગળ બેસો એમ તો ભાઈ જો બેસે.
મને ભાઈ તો મને આગળ બેસી, બબુન તો આગળ ના બેસ તો બધા કઈ આવે.
નરોત્તમ તારે ચેડે બેહું બેટા, ચેડે બેહું આગળ બેહું? તારે તારે આગળ બેહું. તો આવેરી છે ચના દયણું લઈને
તને આવી.
એક વાર ઓઢણીનો શેડો લબડાઈ નાખજો અને દયણું હવે મૂકવાનું છે.
ચમેલું
પાંચ જણા થઈ ગયા છે, દયણું મૂકશે જ જોઈએ પેલું તો.
એ મમ્મી.
હોય કે નહીં ચાલે?
હવે ચાલે, બધા આવડશે.
એ તો તમારે પતવાનું
લો તમે બધી નાખો, આ ભાઈને લો.
ઊભા
તો હેલો મિત્રો, આપણે હવે નવાપરા જહુમાએ પગે લાગવા નીકળી ગયા છીએ. બાઇકમાં સાનીબેન સાની આગળ બેઠા છે મારે અને શ્રેયાબેન પાછળ બેઠા છે. શ્રેયાબેન તો લડાતા હતા મારે આગળ બેહવું છે, નરોત્તમ મમ્મી પાછળ છે. તો હવે આપણે નવાપરા જહુમાએ જઈ રહ્યા છીએ. આપણા ખેતરમાંથી આપણે હવે નીકળી ગયા છીએ. હવે નવાપરા જે પેલી કેનાલ છે ત્યાં પહોંચી ગયા છીએ. જોઈ લો કેનાલ છે, આ પાણી ધીમું ધીમું જઈ રહ્યું છે અને આ પાણી જે ખેતરમાં લેવા માટે પાઇપો પણ ગોઠવેલી છે ને આ બાજુ ને. તો હવે આપણે જઈ રહ્યા છે માતાજીના મંદિરે. જય માતાજી મિત્રો, આજે હવે પહોંચી જાય છે આપણે જહુમાના મંદિર ત્યાં. તો બધા મિત્રો કરી લો દર્શન. આ છે જહુમાનું મંદિર, મારા પપ્પાના મામાના ગામ.
સારું કર
જોઈ લો
છે.
મારે શ્રેયાબેન. આ જહુમાનું મંદિર છે, ચોદીની કોડી છે, સોનાનો વાળ છે. જોઈ લો મિત્રો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. મજા બધાનું સપનું પૂરું કરશે.
નોરતાનો બાટલો આવ્યો છે. આમ કે મને બીમાર થઈ ગયો છે.